જય ગુરુદેવ. મિત્રો, આજે પ્રાણમય કોશ ભાગ પાંચ તરફ આગળ વધીએ. ઉપર જણાવ્યા મુજબ જેમ કે વ્યાન પ્રાણ સ્વચ્છ હોય અને એનો મંત્રી ધનંજય જાગૃત થઈને કામ કરે છે, બરાબર? હવે આ દસ પ્રાણોને સુષુપ્ત દશામાંથી ઉઠાવીને જાગૃત કરવા, એમાં ઉત્પન્ન થયેલી વિકૃતિઓનું નિવારણ કરવું, પ્રાણ શક્તિ પર પરિપૂર્ણ અધિકાર જમાવવો અને આ મહાશક્તિ દ્વારા સાંસારિક અને આત્મિક જીવનને સુસંપન્ન બનાવવા માટે પ્રાણ વિદ્યાનો અભ્યાસ ખાસ જરૂરી છે. જે આ વિદ્યાને જાણે છે એને પ્રાણ સંબંધી ન્યૂનતા અને વિકૃતિથી ઉત્પન્ન થતી મુશ્કેલીઓ દુઃખ નહીં આપે. પ્રાણ વિદ્યાને હઠયોગ પણ કહે છે. હઠયોગના પેટામાં આવેલા પ્રાણના પરિપક પરિપાક માટે એક બંધ, બે મુદ્રા, ત્રણ પ્રાણાયામના સાધનો બતાવ્યા છે. પરંતુ મિત્રો, આ ગાયત્રી શક્તિપીઠે જઈને જ શીખવું. આપણે અહીંયા ગુજરાતમાં પ્રખ્યાત ગાયત્રી શક્તિપીઠ ગધાથડી ઉપલેટા પાસે જે આવેલ છે અને દયાળુ સંત લાલદાસ બાપુ ત્યાં રહે છે, તેમની પાસે જઈ તેમના સાનિધ્યમાં રહીને સંપૂર્ણ માર્ગદર્શન પ્રાપ્ત કરવું. હવે મિત્રો, ત્રણ બંધ, સાત મુદ્રા અને નવ પ્રાણાયામનું વર્ણન હવે આપવામાં આવે છે, બરાબર? એક મૂલબંધ. પ્રાણાયામ કરતી વખતે ગુદ્દાના છિદ્રોને સંકોચીને પછી ઊંચે તરફ ખેંચી રાખવા એને મૂલબંધ કહેવાય છે. ગુદ્દાને સંકોચવાથી અપાન સ્થિર રહે છે. વીર્યનો અધઃપ્રવાહ રોકાઈ સ્થિરતા પ્રાપ્ત કરે છે. પ્રાણની અધોગતિ ઉર્ધ્વગતિ થાય છે.
મૂલાધારમાં પડેલી કુંડલીનીમાં મૂલબંધથી ચૈતન્ય થાય છે. આંતરડા બળવાન થાય છે. મલાવરોધ મટે છે. રક્ત સંચારની ગતિ સારી રહે છે. અપાન અને કુર્મ બંને ઉપર મૂલબંધની સારી અસર થાય છે. તે જે તંતુઓમાં છૂટા ફેલાયેલા રહે છે એનું સંકોચન થવાથી તે એક કેન્દ્રમાં એકત્રિત થવા લાગે છે. હવે જોઈએ બે, જાલંધર બંધ. માથાને આગળની બાજુએ ઝુકાવી પછી હડપચીને કંઠકૂપમાં લગાવવી એને જાલંધર બંધ કહે છે. જાલંધર બંધથી શ્વાસ પ્રવાસની ક્રિયા ઉપર સારો કાબુ મેળવાય છે. જ્ઞાનતંતુ બળવાન થાય છે. હઠયોગમાં બતાવ્યું છે કે આ બંધથી સોળ જગ્યાની નાડીઓ પર સારો પ્રભાવ પડે છે. એક, પાદોગુષ્ઠ, બે, ઘૂંટી ડૂંટી મતલબ આપણી આ નાભી, બરાબર. ત્રણ, ગોઠણ, ચાર, સાથળ, પાંચ, શિવની, છ, લિંગ, સાત મતલબ નાભી, આઠ, હૃદય, નવ, ગ્રીવા, દસ, કંઠ, અગિયાર, લંબિકા, બાર, નાસિકા, તેર, ભ્રુ, ચૌદ, કપાલ, પંદર, મૂર્ધા, સોળ, બ્રહ્મરંધ્ર. આ સોળ સ્થાનો જાલંધર બંધના પ્રભાવ ક્ષેત્રો છે. વિશુદ્ધ ચક્રની જાગૃતિ થવામાં જાલંધર બંધની ઘણી સહાયતા મળે છે. પણ મિત્રો, મેં કીધું એમ કોઈ ગાયત્રી આશ્રમે જજો, ગાયત્રી ધામની અંદર જઈને શીખજો, આપમેળે ન કરવા લાગશો. ત્રણ, ઉડિયની બંધ. પેટમાં આવેલ આંતરડાને પીઠના તરફ ખેંચવાની ક્રિયાને ઉડ્યાન બંધ કહે છે.
પેટને ઉપર તરફ જેટલું ખેંચી શકાય એટલું ખેંચીને એની પાછળની બાજુએ પીઠની સાથે ચોંટાડવાનો પ્રયત્ન આ બંધમાં કરવામાં આવે છે. હવે મૃત્યુ ઉપર વિજય મેળવી આપનારો આ બંધ કહેવાય છે. જીવન શક્તિની વૃદ્ધિ કરી દીર્ઘાયુ સુધી જીવનને સ્થિર રાખવાનો લાભ ઉડ્યાન બંધથી મળે છે. આંતરડાની નિષ્ક્રિયા દૂર થાય છે. આંત્રપુચ્છ, જળોદર, પાંડુ, યકૃત વૃદ્ધિ, બહુમૂત્ર જેવા ઉદર અને મૂત્રાશયના રોગો વગેરેમાં ઉડ્યાન બંધથી ઘણો લાભ થાય છે. નાભીમાં સ્થાપિત થયેલ સમાન અને કૃકલથી પ્રાણમાં સ્થિરતા તથા વાત, પિત્ત અને કફની શુદ્ધિ થાય છે. સુષુમ્ના નાડીનું દ્વાર ખુલી જાય છે અને સ્વાધિષ્ઠાન ચક્રમાં ચેતના આવવાથી સ્વલ્પ પ્રયત્નથી એ જાગ્રત બને એવી થઈ જાય છે. હવે મિત્રો જોઈએ સાત મુદ્રાઓ. એક મહામુદ્રા, ડાબા પગની એડીને ગુદ્દા સુધી મૂત્ર ઇન્દ્રિયના વચ્ચેના ભાગમાં શિવનીમાં લગાવવી અને જમણો પગ લાંબો કરવો. લાંબા કરેલા જમણા પગના અંગૂઠાને બંને હાથથી પકડી રાખવો. માથાને ઘૂંટણ સુધી નમાવવાનો પ્રયત્ન કરવો. નાસિકાના ડાબા નસકોરામાંથી પૂરક શ્વાસ લેવો અને થોડો વખત કુંભક કરી જમણા નસકોરાથી રેચક પ્રાણાયામ કરવો. શરૂઆતમાં આવા પાંચ પ્રાણાયામ ડાબી મુદ્રાથી કરવા જોઈએ. ત્યાર પછી જમણા પગને સંકોચી ગુદ્દા ભાગમાં શિવનીમાં લગાડી ડાબા પગને લાંબો કરી તેના અંગૂઠાને બંને હાથથી પકડવાની ક્રિયા કરવી. આ બંને જમણા નસકોરાથી પૂરક શ્વાસ લઈ કુંભક કરી ડાબા નસકોરાથી રેચક કરવો જોઈએ. આ મુદ્રા ડાબી બાજુએથી જેટલા વખતમાં થઈ એટલો જ વખત જમણી બાજુએ પણ લેવો. આ મહામુદ્રાથી કપિલ મુનિએ સિદ્ધિ મેળવી હતી.
આનાથી અહંકાર, અવિદ્યા, ભય, દ્વેષ, મોહ વગેરે પાંચ કલેશોનું શમન થાય છે તથા ભગંદર, હરસ, સંગ્રહણી, પ્રમેહ વગેરે રોગો દૂર થાય છે મિત્રો. તેમજ શરીરનું તેજ વધે છે અને વૃદ્ધાવસ્થા દૂર હટે છે. હવે જોઈએ ખેચરી મુદ્રા. જીભને લાંબી કરીને એને ઉલટાવી અને ખાડામાં જીભના અગ્રભાગને લગાવી દેવો એને ખેચરી મુદ્રા કહે છે. બરાબર. તાળવાના પાછલા ભાગમાં એક પોલું સ્થાન છે, જેનાથી આગળ જતાં માંસની એક નાની સૂંઢ જેવી લટકતી હોય છે, બરાબર, જેને કાકડો પણ કહે છે. તેને જીભના અગ્રભાગથી સ્પર્શ કરવાનો હોય છે. પ્રાચીન કાળમાં જીભને લાંબી કરવા માટે એવા ઉપાયો કરવામાં આવતા હતા તે વર્તમાન કાળની પરિસ્થિતિમાં જરૂરના નથી. જેવા કે એક પશુના સ્તનોને જેવી રીતે દોહવામાં આવે છે તેવી રીતે જીભને દોહવી. બે, જીભને મધ, કાળા મરી વગેરેથી મસળી તેના અગ્રભાગને પકડી ખેંચવી. ત્રણ, જીભની નીચેની નાડીના તંતુઓને કાપવા. ચાર, લોખંડની શિલાથી દબાવવી દબાવીને જીભને લંબાવવી. આ બધી ક્રિયાઓ દેશ, કાળ અને જ્ઞાનની વર્તમાન સ્થિતિને અનુકૂળ નથી. જેમ પ્રાચીન કાળની માફક અત્યારે હજારો વર્ષ નિરાહાર રહી કોઈ તપ કરી શકતું નથી, તેમ ખેચરી મુદ્રા માટે જીભ વધારવાનું કષ્ટસાધ્ય કાર્ય અત્યારે અપ્રસ્તુત છે. અત્યારે આ ના કરાય મિત્રો, બરાબર. તેમ છતાંય કરવું હોય તો અનુભવી સંત પાસે જવાય ગાયત્રી પરિવારમાં. કાળા મરી અથવા મધથી જીભ ઉપર હલકી માલિશ કરવાથી ત્યાંના તંતુઓમાં પાછળના ભાગમાં લગાડવામાં સુગમતા થાય છે. એવી જ રીતે જીભના અગ્રભાગને તાળવાના ખાડામાં લગાડવાનો પ્રયત્ન કરવો જોઈએ. જીભ ધીરે ધીરે ફરતી રહેવાથી તાળવાને હલકી માલિશ થતી રહે છે. આ વખતે દ્રષ્ટિ મધ્ય ભાગમાં રાખવી.
ખેચરી મુદ્રાથી કાકડા કપાલ કુહરમાં થઈને પ્રાણશક્તિનો સંચાર થવા લાગે છે અને સહસ્ત્રદલ કમલમાંથી અમૃત રસ ઝરવા માંડે છે. એનો આસ્વાદ લેવામાં દિવ્ય આનંદ મળે છે. પ્રાણની ઉર્ધ્વગતિ થવાથી મૃત્યુકાળ ઉપર બ્રહ્મરંધ્રમાં થઈને મહા હે પ્રયાણ કરે છે. વાહ! બ્રહ્મરંધ્રમાં થઈને મહાપ્રયાણ કરે છે, દેહથી વિદેહ થાય. આમ થવાથી એની મુક્તિ થાય છે અથવા સ્વર્ગમાં સદગતિ પ્રાપ્ત થાય છે. ગુદ્દા વગેરે અધોભાગથી જેના પ્રાણ નીકળે છે એ નરકગામી થાય છે. મુખ, નાક, કાન વગેરેથી જેના પ્રાણ જાય છે તે મૃત્યુલોકમાં ભ્રમણ કરે છે. પરંતુ જેનો જીવ બ્રહ્મરંધ્રમાંથી જાય છે તે અવશ્ય સદગતિ પ્રાપ્ત કરે છે. ખેચરી મુદ્રાની સહાયતાથી બ્રહ્માંડ સ્થિત શેષશાયી સહસ્ત્રદલ નિવાસી પરમાત્માનો સાક્ષાત્કાર થાય છે. આથી આ મુદ્રા ઘણી મહત્વપૂર્ણ છે. ત્રણ. હવે વિપરીત કરણી મુદ્રા. મસ્તકને જમીન પર રાખી બંને હાથને એની બાજુએ રાખવા. શરીરનો બધો ભાર મસ્તક અને કોણીઓ ઉપર લઈ પગને ઊંચા કરી સીધા રાખવા. એને વિપરીત કરણી મુદ્રા કહે છે. એનું જ બીજું નામ શીર્ષાસન છે. મસ્તક નીચે અને પગ ઉપર હોવા એ એનું મુખ્ય લક્ષણ છે. તાળવાના મૂળથી ચંદ્રનાડી અને નાભીના મૂળથી સૂર્યનાડી નીકળે છે. એ બંને ઉગમ સ્થાનોનો સંબંધ વિપરીત કરણી મુદ્રા દ્વારા થાય છે. આ એકીકારથી મસ્તિષ્કને બળ મળે છે. યોની મુદ્રા, આને ષડમુખી પણ કહે છે. પદ્માસન પર બેસી બંને હાથના અંગૂઠાઓથી બંને કાન, બંને હાથની તર્જનીઓથી બંને આંખો, બંને મધ્યઓમાંથી નાકના નસકોરા તથા બંને અનામિકાઓથી મોઢું બંધ કરી દેવું જોઈએ. હોઠને કાગડાની ચાંચની માફક બહાર કાઢી ધીરે ધીરે શ્વાસ ખેંચતા ખેંચતા ગુદ્દા સુધી લઈ જવા. પછી ઉલટા ક્રમથી ક્રમથી મતલબ ઉલટા ક્રમથી શ્વાસને ધીરે ધીરે બહાર કાઢવો જોઈએ. યોની મુદ્રાથી આ સાધના યોગ સિદ્ધિમાં ઘણી ઉપયોગી થાય છે. શાંભવી મુદ્રા. આસન લગાવીને બંને ભ્રમરની વચ્ચે દ્રષ્ટિને જમા કરવી, પ્રકૃતિમાં ધ્યાન કરવું એને શાંભવી મુદ્રા કહે છે. કોઈ કોઈ જગ્યાએ અર્ધા ઉઘાડા નેત્રો અને તેના ઉપર ચડેલી પૂતળીઓથી જે શાંતચિત્ત ધ્યાન થાય છે તેને પણ શાંભવી મુદ્રા કહે છે. ભગવાન શંભુએ આ જાતની સાધના કરી તેથી તેનું એનું શાંભવી મુદ્રા નામ પડ્યું. અગોચરી મુદ્રા. મનને બીજે ઠેકાણેથી પરાવૃત્ત કરીને નાસિકાના અગ્રભાગ ઉપર એકાગ્ર કરવું એને અગોચરી મુદ્રા કહી છે. ભૂચરી મુદ્રા. નાસિકાથી ચાર આંગળ દૂરના શૂન્ય સ્થાન ઉપર બંને નેત્રોની દ્રષ્ટિ એક બિંદુ ઉપર કેન્દ્રિત કરવી. એના સિવાય નભો મુદ્રા, મહાબંધ શક્તિ, સાલની મુદ્રા, તાડવી, માંડવી, અધોધારણ, આંસવી, આંસભી, વૈશ્વાનરી, વાયવી, નભોધારણા, અશ્વનની, પાશ્વિની, માતંગી, કાકી, ધુજંગીની વગેરે પચીસ મુદ્રાઓનું ઘેર સંહિતામાં સવિસ્તાર વર્ણન છે. મિત્રો, આ સર્વે અનેક પ્રયોજનો માટે ઘણી મહત્વપૂર્ણ છે. પ્રાણાયામ કોષના અનાવરણમાં જે મુદ્રાઓ ખાસ જરૂરી છે એવી સાત મુદ્રાનું સંક્ષિપ્ત વર્ણન અહીંયા આપણે કહીશું, બરાબર આપવામાં આવે છે. હવે છન્નું જાતના પ્રાણાયામ પૈકી પ્રધાનપણે ખાસ ઉપયોગી એવા નવ પ્રાણાયામનો ઉલ્લેખ હવે કરીએ, બરાબર.
નવ પ્રાણાયામનો એક લોમ વિલોમ પ્રાણાયામ. સિદ્ધાસન, પદ્માસન અથવા સ્વસ્તિકા આસન ઉપર મૂલબંધ લગાવીને બેસવું. કરોડરજ્જુને સીધી રાખવી. અંદર ભરાયેલો શ્વાસ બહાર કાઢી નાખવો. હવે ડાબા નસકોરાથી શ્વાસ ખેંચવો, પછી જાલંધર બંધ લગાવી ઉડ્યાન બંધ લગાવી જમણા નસકોરામાંથી ધીરે ધીરે વાયુ બહાર કાઢવો. પછી એક સેકન્ડ વાયુ સિવાય રહેવું. ત્યાર પછી જમણા નસકોરાથી શ્વાસ ખેંચવો. થોડો વખત અંદર શ્વાસ રોકી ડાબા નસકોરામાંથી હળવે હળવે બહાર કાઢવો. આવી રીતે બે પ્રાણાયામ થયેલા ગણાશે, બરાબર. આ મિત્રો ચાલીસ વર્ષ, પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલાં હું કરતો. અત્યારે તો ઉંમર થઈ એટલે હું કોઈને શીખવાડી ન શકું, એટલા માટે હું તમને ગાયત્રી શક્તિપીઠે જવાનું કહું છું, બરાબર. સૂર્યભેદન પ્રાણાયામ. જમણા નસકોરાથી વાયુ ખેંચવો, યથાશક્તિ કુંભક કરવો અને ડાબા નસકોરાથી બહાર કાઢવો. આ પ્રકારે આ ક્રિયા વારંવાર કરવી. આ જ સૂર્યભેદન પ્રાણાયામ છે. અનુલોમ વિલોમ પ્રાણાયામમાં બંને નસકોરાથી પૂરક અને રેચક થાય છે, પરંતુ આ પ્રાણાયામમાં એક જ નસકોરાનો ઉપયોગ કરવાનો છે. જમણાથી પૂરક અને ડાબાથી રેચક. આ પ્રાણાયામથી શરીરમાં ઉષ્ણતા વધે છે. તેથી શીત પ્રકૃતિવાળાઓ માટે શીત ઋતુમાં વિશેષ ઉપયોગી સિદ્ધ થયો છે. ઉજ્જાયી પ્રાણાયામ. મસ્તકને થોડું ઝુકાવો. કંઠથી વાયુ ખેંચવાની ક્રિયા શીતકાર બોલાવીને કરવી. ચાર પાંચ સેકન્ડ સુધી કુંભક કરવો. ત્યાર પછી ડાબા નસકોરામાંથી વાયુ બહાર કાઢવો. આ પ્રાણાયામમાં પૂરક, કુંભક અને રેચક બહુ જ અલ્પ માત્રામાં થાય છે. બંધનોના પ્રયોગ આમાં કરવાની જરૂર નથી. હરતા ફરતા, ઉઠતા અને સૂતા આ ઉજ્જાયી પ્રાણાયામ સહેલાઈથી થઈ શકે છે. રોગી લોકો પથારીમાં સૂતા સૂતા પણ કરી શકે છે. પેટના રોગો ઉપર એનો ઉપયોગ સારો થાય છે. આનાથી પણ ઉષ્ણતા વધે છે. શીતકારી પ્રાણાયામ. બંને નસકોરા બંધ કરીને જીભ અને હોઠોથી વાયુ ખેંચવો, યથાશક્તિ રોકી રાખો અને પછી ધીરે ધીરે બંને નસકોરાથી વાયુ બહાર કાઢવો. દાંતોની વચ્ચે જીભને બહાર હોઠ સુધી કાઢી હોઠોને ફૂલાવી મોંમાંથી શીતકાર કરતા શ્વાસ ખેંચવાની ક્રિયા આમાં પ્રધાન હોવાથી એને શીતકારી પ્રાણાયામ કહેલ છે.
આ પ્રાણાયામમાં જીભની મદદથી વાયુ અંદર પ્રવેશ કરે છે. આ પ્રાણાયામ શીતળ છે એટલા માટે ગરમ પ્રકૃતિવાળાઓને માટે તથા ગ્રીષ્મ ઋતુમાં એ ખાસ ઉપયોગી છે. શરીરને નિર્વિષ બનાવે છે. કહેવાય છે કે કાક કાક ભૂષંડીએ આ પ્રાણાયામથી સિદ્ધિ મેળવી હતી. શીતળી પ્રાણાયામ. બંને નસકોરા બંધ કરવા, હોઠોને કાગડાની ચાંચની માફક બનાવી જીભને હોઠોથી થોડીક બહાર કાઢવી, પછી મુખ દ્વારા વાયુ ધીરે ધીરે અંદર ખેંચવો. યથાશક્તિ કુંભક કરી બંને નસકોરા વાટે ધીરે ધીરે વાયુ બહાર કાઢવો. આ શીતળી પ્રાણાયામ કહેવાય છે. આ પણ શીતળ પ્રકૃતિનો છે અને રૂપ લાવણ્યને વધારે છે. ભસ્ત્રિકા પ્રાણાયામ. પદ્માસન લગાવીને બેસવું અને ડાબા નસકોરાથી વેગપૂર્વક જલ્દી જલ્દી લગાતાર દસ બાર વાર પૂરક રેચક કરવા, કુંભક કરવાની જરૂર નથી. પછી અગિયારમી વાર નસકોરાથી લાંબો પૂરક કરવો. યથાશક્તિ કુંભક કર્યા પછી જમણા નસકોરાથી વાયુ ધીરે ધીરે બહાર કાઢવો. આ ક્રિયાને જમણા નસકોરાથી ફરી પાછી કરવી. આ ભસ્ત્રિકા પ્રાણાયામ થયો. શરૂઆતમાં આને પાંચ વારથી અધિક નહીં કરવા જોઈએ. આ પ્રાણાયામ સમશીતોષ્ણ છે. બ્રહ્મગ્રંથિ, વિષ્ણુગ્રંથિ અને રુદ્રગ્રંથિ ત્રણેયનું આ ભેદન કરે છે. એની મારફતે સૂક્ષ્મણામાંથી પ્રાણ તત્વની વિહંગમ ગતિ ઉર્ધ્વ પ્રદેશ તરફ જાય છે. તેનાથી અગ્નિતત્વ પ્રદીપ્ત થાય છે. આરંભમાં અધિક વેગથી અધિક સંખ્યામાં નહીં કરવા જોઈએ, કેમ કે ફેફસામાં કોષો ઉપર આઘાત થવાનો સંભવ છે. એટલા માટે હું કહું છું કે ગાયત્રી શક્તિપીઠે જઈ ગુરુના માર્ગદર્શન હેઠળ આ બધું શીખવું જોઈએ મિત્રો, બરાબર. ભ્રામરી પ્રાણાયામ. પદ્માસન લગાવી નેત્ર બંધ કરીને બેસવું, પ્રકૃતિના મધ્ય ભાગમાં ધ્યાન કરવું, જાલંધર બંધ લગાવવો, પછી નાક દ્વારા ભ્રમરનાદની હે માફક ગુંજન સ્વર કરતાં કરતાં પૂરક કરવો, પછી ત્રણ સેકન્ડ કુંભક કરીને ધીરે ધીરે ભ્રમર ગુંજન ધ્વનિ સાથે રેચક કરવો. આ ભ્રામરી પ્રાણાયામ થયો. કોઈ યોગી બંને નસકોરાથી વાયુ ખેંચવા અને છોડવાની તરફેણ કરે છે અને કોઈ લોમ વિલોમ પ્રાણાયામની માફક ડાબા જમણા નસકોરાથી પૂરક રેચક કરવાનું શ્રેયકર માને છે. કુંભક વખતે અંદર રોકાયેલી હવાને મસ્તિષ્કમાં ડાબેથી જમણી બાજુએ અને જમણેથી ડાબી બાજુએ ઘુમાવવાની ક્રિયાને લીધે તથા ભ્રમરનાદ સરખો ધ્વનિ થતો હોવાને લીધે આ પ્રાણાયામનું નામ ભ્રામરી રાખ્યું છે. મનની એકાગ્રતા અને પ્રાણની સ્થિરતા માટે આ ખાસ આવશ્યક છે. મૂર્છા પ્રાણાયામ. બંને હાથના અંગૂઠાઓ બંને કાનોમાં અને તર્જની બંને આંખો પર, બંને મધ્યમાં નાસિકાના છિદ્રો પર તથા અનામિકાઓ અને કનિષ્ઠાઓ મુખ પર રાખવી. મૂલબંધ અને જાલંધર બંધની સ્થિતિ પહેલાંની છેલ્લે સુધી કાયમ રાખવી. ડાબા નસકોરાથી પૂરક લેવો, યથાશક્તિ કુંભક કરી જમણા નસકોરાથી રેચક કરવો. આ મૂર્છા પ્રાણાયામ થયો. આ પ્રાણાયામમાં રેચક કરતી વખતે બંધ આંખોમાં હે ભ્ર મધ્ય ઉપર ધ્યાન કરવાથી પંચતત્વોનો રંગ જોવામાં આવે છે. શરીરમાં જે તત્વ અધિક હશે એનો જ રંગ અધિક દ્રષ્ટિગોચર ગોચર થશે. પૃથ્વીનો રંગ પીળો, જળનો સફેદ, અગ્નિનો લાલ, વાયુનો લીલો અને આકાશનો રંગ વાદળી હોય છે. આ તત્વોનું શોધન કરવાથી નાદાનુસ હે નાદાનુસંધાન તથા સમાધિમાં સુવિધા રહે છે. પ્લાવિની પ્રાણાયામ. પદ્માસન લગાવવી, બેસવું, બંને હાથને ઉપર લાંબા અને સીધા રાખવા, બંને નસકોરાથી પૂરક કરવો અને સીધા સૂઈ જવું. સૂતી વખતે બંને હાથને સમેટી તકિયાની માફક માથાની નીચે રાખવા. કુંભક કરવો અને જ્યાં સુધી કુંભક રહે ત્યાં સુધી ભાવના કરવી કે મારું શરીર રૂની માફક હલકું છે. ભાર પછી ઉઠીને બેસવું, પૂર્વવત સ્થિતિમાં આવી જવું અને ધીરે ધીરે બંને નસકોરાથી વાયુને બહાર કાઢવો. આ પ્લાવિની પ્રાણાયામ થયો. આનાથી સિદ્ધિઓ અને રિદ્ધિઓનો માર્ગ મોકળો થાય છે. કયા પ્રાણને કઈ માત્રામાં કયા પ્રયોજન માટે કેવી રીતે જાગૃત કરી શકાય એનો નિર્ણય કરવાનું કામ એટલું સહેલું નથી. આંતરિક સ્થિતિ, સાંસારિક શરીરનું બંધારણ, આયુ કે જે એક જ વખતમાં બતાવી શકાય, કારણ કે હે એક જ વખતમાં બતાવી શકાય કારણ એ છે કે સાધકની મનોભૂમિ, સંસ્કાર વગેરેના આધાર પર એ વિચાર કરવાનો હોય છે કે વર્તમાન સ્થિતિમાં કયા પ્રકારની સાધના ઈષ્ટ અને આવશ્યક છે. આ નિર્ણયને જોઈ અનુભવી નિષ્ણાંતની સલાહ કરવી જોઈએ. મિત્રો, પ્રાણાયામ મતલબ પ્રાણમય કોષને સુવ્યવસ્થિત કરવાને માટે સામાન્ય રીતે બંધ મુદ્રા અને પ્રાણાયામની ક્રિયાઓ જ યોગ્ય થઈ રહેશે. એમાં હેરફેર કરી દસ પ્રાણોના ઉન્નતિકારક વિધાન બનાવી શકાય છે. એમ છતાં કોઈ વાર એવા ઉપાય ઉત્તમ રીતે ઉપયોગી થઈ પડે છે જેમાં આવા સાધનોની કશી પણ જરૂર પડતી નથી અને પ્રાણ વિદ્યા સાંગોપાંગ સફળ થાય છે.
માતા ગાયત્રીનું દ્વિતીય મુખ પ્રાણમય કોષ છે. એ કોષને અનુકૂળ બનાવી લેવો એ વેદ માતાને પ્રસન્ન કરી એના બીજા મુખની હે આશીર્વાદ, મતલબ બીજા મુખથી આશીર્વાદ લેવા સમાન છે. પ્રાણમય કોષને શુદ્ધ અને જાગૃત કરવો એ એક પ્રકારની ગાયત્રી માતાની પ્રાણમય સાધનાની ઉપાસના છે. આને જ આત્મોન્નતિની બીજી ભૂમિકા કહી છે મિત્રો.